શું વળી અમેરિકામાં ભણ્યો છું, એ ખેતર તો છે ને ઘણાય.
હા જો તમે ખેતર ઘણાય છે અમારે.
હવે પણ એને વચ્ચે લાવો તો થોડું કામ હતું.
હા તો હવે વસે બેરો
હા, હમણાં આવતો હમણાં આવતો તને તને જે પૂછ્યું તને.
તું આ બધા આવતો મન
તમે આવડા હતો ભયા.
હમ
આવરા તમે બેહો.
તમારા માસી છોકરા આમ કેવું રહ્યું તમારે આવતા અસલ?
માસીનો નથી ને, આ તો જોવા આવ્યા છે તને ઈ છે.
હા તો મહેમાન મજા ને? બોલો હવે.
મહેમાન નહીં થતા અમે તને વેવાય છું.
તો એમ
બોલો બોલો, શું કહેતા તમે?
અને વ્યસનમાં શું કરે
પૂછી લો તમે, કશું નથી વ્યસન આપણે.
એવું?
તો
ભયા તું કઈ
ચમશે માર મામા?
મામા નથી, મામા નથી, મામા નથી
એટલે આ ભયા ચમ આમ,
તો
કીધું તો ખરી, મહેમાન છે તને જોવા આવ્યા છે, પણ હવે હવે બોલ.
એટલે ચમ આમ મહેમાન હાવ
ઈ તો
ચમ આમ?
એ તો એવું છે, અમુક ફેર અમારે છે ને પર્સનલ વાત થોડું અમારે એવું રહેશે, એટલે તમે આમ તમે
અમુક પેર આવ્યું
એ ભયા
સમજતા નહીં આમ.
હા
ભયા વેમાં વાળું નથી મેં
મારું બેટું ઘડીક ગાંડો ને ઘડીક ખાધો.
હમે રે હમે રે
તારે
હે
હમે રે તારું જાય છે કેટલી વખત તું ખબર છે તને?
એ ભયા આવામાં આપણે છોડી આલીને કઈ દુઃખમાં તો લાખવાનું જ લાગે છે.
હોય દારૂ બારૂ પીતો નહીં ને પૂછી લો.
સત્તર વખત, આ સાડે સત્તર વખત તને
હવે પૂછી લો દારૂ બારૂ
હે બે દારૂ બારૂ જ નહીં પીતો ને?
આગું કરવાનું. હા, એવું ચા પીવે જ છે કાંઈ પીવે કઈ?
એ બીડીયું પીવું બિસ્ટોલો
એટલે પીડ્યું ને
ઓ તો તો અમારે નથી કરવું
ભયા
એમ કે
ભાઈ.
ના અમેરિકામાં.
એ તો એમાં શું છે, અમેરિકામાં કાજુ ને બદામ ને પિસ્તા હોય કે ને એને બીડીયું ને એવું બધું કે છે એમ, તેમાં તમને એમ શીખવાડે હેરો.
હમ હમ પણ વેવાય અમે ગાંડા નથી પછી.
પણ એમ ને એ બાજુ સિસ્ટમ બધી વધી છે.
હમ
શું કહું,
હા મોદી મોદી
ડોલરમાં ખરી ને બધું ડોલર.
પણ આ અમારા આવો માણસ અમે પહેલી વાર જોયો.
પણ આ તો અમેરિકામાં ભણેલ છે એટલે બધું બહારનું.
આ બધું આ હોનાની ચેન મેચ કરાવી છે.
આ બાજુ જો, આ જો આ છોકરો તો આમ ધાકો, આ
એવું
હા ના હોય તો તમારે જોડી યારે તમારે મારે હાહુ ને હાલ દઉં તો ભાઈ.
ઘડિયાળ ભાડો તો મેટિંગ એમ નથી કહેવાનું, માપે રાખો માપ.
તો એટલે તમને આમાં પૈસા આલજો એટલા જોઈએ એટલા.
જો તમારા છોડીને તમે તાર રામનો રાજ કરાવશે. શું કહું,
એવું
આ રામ તો આપડી આપડી જ છે. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ શક ને. અને છોકરો પાછો એક ભક્તિમય છે, કાંઈ ખામી નથી પાછી.
જય શ્રી રામ.
હા
એવું
જુઓ, હા જુઓ, હા વાલ જુઓ તમે, બધું રેડી કમ્પ્લીટ છે કે નહીં?
પણ તમે સંસ્કાર નથી આલ્યા.
તાર આ એમને એમ જઈ બોલાવતા છે રામની.
સંસ્કાર તમે આલ્યા ચેવા? અમન મામા કે છે હવે.
એ તો ભૂલતા હતા અમારી પેલા મામા એને આયા હતા કે નહીં, એટલે એને યાદ રહી ગયું કે એને બેઠા છે ત્યાંમાં,
હમ
હા પાછું
તો અમાર છોડીને મેલા ની તો એમ કે આજ મારો બોન છે ક્યાં જાવ?
બીજું કાંઈ નથી. એવું ના કે વેવાય, તમે ગાંડા ગાંડા છે.
તો તમે હમણાં ચાય પોકાડું બોડું એક તો રૂરાવો. પચાવાળી પીવી છે ટાઢું બાટું.
અલ્યા પચાસ વાળા એમ નથી કહેવાનું,
તો
હા
શું કે હા
જ્યુસ બી પીવું છે એમ કે પૂછતું.
હા ટ્રેલિંગ શું કે ટ્રેલિંગ બેલિંગ કફ બફ માં જાવું છે?
શું કે
એ તો એમ કે છે જ્યુસ બુસ પીવા આવું છે કે નહીં એમ કે છે.
આ ક્ષેત્રમાં શું જ્યુસ હોય?
ખેતરમાં એમ તો અમારે આગળ મોટી મોટી દુકાન નહીં કે
પોટલી પચાવાળી હોય છે તો.
પોટલી જ્યુસ નું કે જ્યુસ નું કે.
એ ભયા દારૂ જ નથી ભયા છે.
હે
હા અમેરિકાનું કહું છું, અમેરિકાનું.
હે મહેમાન,
માર ભાઈ અમેરિકામાં છે.
હા, હું અમેરિકામાં આટો મારવા ગયો હતો ને, એટલે આ બધું અમેરિકાનું કે હારા તમને.
એવું
હે તારા મોઢું ચમ કચાય છે આનું?
તો તમને શું એવું લાગે હું મારે મોઢું ને ધોતો હોય?
મોઢું તો ધોવે છે હો, મોઢું ધોવે, મોઢું ધોવે છે
ના આમ તો તમે કોલગેટ કરે એવા લાગો છો, પણ તોય આમ કે
ઓય
કોલગેટ કરું છું.
અને છેલ્લા દાડે ના આયા
ઓરિજિનલ.
ના આવ્યો તો મહિને જેવું થવા આવ્યું છે એમ.
નહીં નહીં,
તો
આખો મહિનો પે
મહિનો
કાલે જ ના આવ્યો છું એમ કે વહેલો.
અલ્યા એમ કલાક પેલા જ નહીં આવ્યો છું.
હા, આમાં બધું અમેરિકા વાળું છે ને એટલે બધું સિસ્ટમ. હા,
ચાકથી બાસ આવતી હતી એટલે મેં શની આવે.
ઈ તો ડબલું ધોળાઈ ગયું છે.
સવારમાં
તો
ડબલું લે,
તમને શું લાગ્યું, ડબલું આપણું ઢોળાઈ ગયું છે કઈ એમ?
હોય જ ને.
એવું ના, એવું નથી કહેવાનું, ડબલા ના કહીશ ને હું.
તો હમ
હમ
શની બાશારા વિવય શિખર હવા બગાડી લાગે વિવૈયો. હવે એ
એ વેવાઈ ઇજ્જત ના કાઢો ના.
હા ભાઈ, તું એમ નથી કહેવાનું, પડા વિવાઈને સાવા કરે તું પડા.
તો તો મોડા બા કેવી કોવાયરી સુઈ તાર
ઈ તો મને આવે રી આવું આવે છે, પણ એ આપણે આ નથી હવાનું વિવાય હમું.
હે મહેમાન, આ શું કહે છે?
વેવાઈ તો અમાર તો હવે
હે ઈ તો અમારી પર્સનલ વાત છે ને, એ તારી બધું કહેતો હતો પણ મેં હવે નથી કેવું આપણે.
શું કહે છે તમે?
પણ આ આટલી બેઇજ્જતી
ઈ તમને નથી કહેતો.
તો
પોંડું તમારી બેજતી કરું, મારી બેજતી થાય.
આ જો ઈ નહીં થાય, આ તમારા સમય બનવાના એટલે તમારી કરે તો પછી એની ના થાય ભેગા ભેગા.
પણ અમાર તો ઈ ઈ આવીને પછી અરે આમ કરે ક્યાં જાવું?
તારે
ઈ ના કરે.
માર માસી છોકરા માસી બાસી મજામાં છે ને એ વાત કરી તું પેલા તો.
માસી ચા પૂછે જોવા આયા છે,
એટલે પાછું સટકી ગયું શું આનું?
શું
જોવા.
હા આમ ચમ આમ
ભાઈ મગજ નહીં લાગતો.
હવે તો વેવાઈ મને જીવ થારો કે એક ઠબાવું વળી થુ થુ.
એટલે માસી તમારે નથી ખબાવી એ ભાઈ, સાંભળો તમે વાત.
હે હા
પેલા એને માસી છોકરો ને આયા હતા કે આ બધું એને પેલનું તમને એવું જ છે તેમ.
હમ
મેમરી ચેન્જ નથી
હે ભૈયા, ગમે બમે
હા
કરી
તો જોયું હોત તો સારું નતું.
ગમે જોવા પણ આ તો વેવાઈ છોકરો બે ગાંડા છે.
હે
ને આપણે શું કેવું લે જોવાય હગું થયું કે ને મારું કગેણું.
હે
કેટલી જગ્યાએ જોયું
એ તો એમ કે આ પેલા વેલા તમે જ છો છો કે ને
હે
લાગતું નથી
છોકરા
હા પેલા વેલા પોટલી પીનારા.
પૂછ કિનારા ને પેલા વેલા તમે આયા છો, જો મને એમ કે
ભૈયા, મગજ નહીં લાગતું આનું.
હા પેલા વેલા તમે મને જોવા આયા, ભૂલી ગયો હાજ કે
મને તો એકેનું નથી લાગતું.
હમ હમ
હે તો જમીન બમીન હવે બતાવી હોત તો
જમીન આ પસા વીઘા આપણી જ છે હુકા બાવળિયા ભાઈ.
જાવું હે તો. હા જુઓ, આહા મેં શેઠ નજર નહીં પોકતી ને તમારી પોકે હેરી નહીં પોકતી, લગભગ નહીં
એવું
ના મોતી મોતી
પોકતી
દેખાતું તો નથી.
આયા છે.
દેખાતું જ નહીં.
તો તમારે મોતિયાનો પ્રોબ્લેમ હશે કદાચ, તો એ દવાખાને દેખાડ દઉં એટલે શેઠ સુધી દેખાય ને ત્યાં સુધી આપણી છે, શેઠ અમેરિકા
હમ
હે મહેમાન, તો આ બધા બાવળિયા તમારામાં આવતા હશે કાંઈ?
સુધી.
ના આ તો આ પાકિસ્તાન વાળાના.
તો બાવ
અરે મને આટલા બોર્ડર આવી ગઈ ને
આ બધું પડતર પડ્યું.
એવું એમ ને?
અરે આમ જાકો આ બાવા એરિયા
આ ઊભી આ બોર્ડર લીધો પાણી પીવા આવે તો જો આયા આ આયા તો પાણી પીવા ઉભા પાડન પાણી પાડતો.
એટલું
અલ્યા લાવ તો બંદૂક ઠબાઈ નાખો.
એટલે ઉભા રહો તમારે વેવાય એ વેવાય એ
અલ્યા
એ
વેવાય આવતા રહો, આવતા રહો. આપણે વઢવા નથી જવાનું, એ પાકિસ્તાન વાળા એ તો અહીંયાનું કરશે, આપણે આપણું કરો.
એમ
છોકરાનું કરતા હો તમે સોના મના.
કેટલી પીવો છો દાળ?
શું આ કે છે આવું ભગત માણા ઉઠી નકે હમણાં મેલું મોણામાં
અલ્યા એ શું છે?
એ શું પૂછે
પોટલી ક્યાં કેવી પીવો તમે?
એ પણ વેવાય તમે પૂછ્યું આમ પોટલીનું હાવ.
પણ થોડુંક બાસ આવે તો અમે પૂછવો પડ્યો હોય.
હમ
હે વેવાય, આ તમે ક્યાં લઈને આવ્યા છો ભેગા? કોણ છે એ તમારે શું થાય?
પણ અમે એને ભાઈ થતા બરાબર, પણ
માર ભાઈ છે,
ભાઈ થાય, પણ આમ આવું ના પૂછવાનું.
અમને બાસ આવે છે એટલે અમારે કેવું પડે કે ભયા બાસ
હા પોટલી પોટલીનું
પૂછવું પડે ને ચમ.
આવે છે.
ઓવે
પણ એવું બધે હાવ છોકરો સંસ્કારી છે તો આ એમને પોટલી ઓલી ભાધી છે, શું કહેવાય પોટલી ના કહેવાય, ચકી.
ચકી.
હવે ચકી એમને ભાધી છે.
ના ભયા, મોટે વારે વારે પોટલી આવે પીતા તો હશે અરે.
મને ચમ એવું લાગે કે તમે છોકરો ને બે ભેગા મળીને પીવો.
અરે છોકરા એટલે જોઈ જ નથી કોઈ દાડો.
હા
એવું નથી.
ના આવી એ ભગત માણસ છું.
અમારે અત્યારે ઉનાળો છે કે નહીં, એટલે સાહુ નથી મળતી પોટલીમાં.
હમ.
પોટલી ચારે કીરી લાવે છે તેમાં એટલે.
પણ અમાર ગામમાં તો એવી વાત સાંભળી કે તમારા ઘરે જોવા આયા હતા ને કે છોકરો ના ગમે.
ના ના ના, છોકરે અમારે ના પાડે સીધી છોડી એવી એને.
ચોકી ના પાડી દે.
છોકરા આમ તાકદી.